સાવલીના સમલાયા ગામ પાસે આવેલા મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ચોત્રીસ જેટલા કામદારોને એકી સાથે છૂટા કરી દેતા કામદારો કંપનીની બહાર અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. સાવલીના સમલાયા ગામ પાસે આવેલા મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બહાર કામદારો બેઠા ધરણા ઉપર. ચોત્રીસ જેટલા કામદારોને એક સાથે કંપનીના સત્તાધીશો દ્વારા છૂટા કરી દેતા અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. કામદારો દ્વારા નર્મદા ભુવન ખાતે લેબર કમિશનર અને શ્રમ રોજગાર મંત્રીને ઉદ્દેશી આવેદનપત્ર આપવામાં આવ્યું. કામદારો દ્વારા પોતાની પડતર માંગણીઓ અને નોકરી પર પરત નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી. કંપનીના સત્તાધીશો દ્વારા હડતાલને લઈને કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવતા કામદારોમાં ભારે રોષ જોવા મળ્યો. કામદાર એકતા જિંદાબાદના નારા સાથે કંપનીની બહાર અસહ્ય ગરમી વચ્ચે ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો.
આજે અમને નેવું દિવસથી અમને સસ્પેન્ડ કરેલા છે. આજે કોઈ બી સરકારી એ અમારે જોડે વારે અમારે આવેલા નથી. અને આજે યોગેન્દ્ર ચાવડા નામના એચઆર સાહેબ છે, એ અમને વારંવાર અંદર હેરાન કરતા હતા. આજે નેવું દિવસથી અમે અહીંયા આગળ બેઠા છીએ. અમે આવા તાપમાં, કાળઝાળ તાપમાં અમે અહીંયા આગળ બેઠા છીએ. અમારી વારે કોઈ આવતું નહીં. અને હવે પછી ત્રણ ચાર દિવસમાં અમારું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે અમારા પરિવાર સહિત અહીંયા આગળ આવીને ગેટ ઉપર ભૂખ હડતાલ કરીશું.
સમસ્યા એ છે કે પહેલાં અમને બે જણને સસ્પેન્ડ કરી દીધા, ત્યાર પછી પાંચ કર્યા, પછી નવ કર્યા અને ડાયરેક્ટ વીસ જણને ઇલીગલી એ કરી દીધા, હિસાબ આપી દીધો છે ફૂલ એન્ડ ફાઇનલનો. અને અમે નર્મદા ભવનની અંદર વારંવાર કમ્પ્લેનો કરેલી છે, વારંવાર રજૂઆત કરેલી છે, છતાં પણ નર્મદા ભવન મેનેજમેન્ટ અમારું કોઈ સાંભળતું નથી. અહીંયા પણ અમે મિટિંગ કરવાનો પ્રયત્ન કર્યો, એમની જોડે સમાધાન માટે એ કર્યું, છતાં પણ એ લોકો કોઈ જાતનું નિરાકરણ લાવતા નથી. અને અમે આટલા નેવું દિવસથી બહાર બેઠા છે સખત તડકાની અંદર, તો અમારે શું કરવું સાહેબ? અમારે ન્યાય જોઈએ.
આપની શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અમારે અમારે રાબેતા મુજબની પારીમાં અમને અંદર નોકરી લઈ લે, અમારે જે ચોત્રીસ જણને છૂટા કર્યા છે એમને લઈ લે અંદર, અને નહીં લે તો અમે ગાંધી ચિત્ત માર્ગે આંદોલન કરીશું અને જ્યાં સુધી અમને નોકરી પર નહીં લે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના છે.